જાદુ બાપા નો તમને ટૂંકમાં પરિચય આપી દો મૂળી એનું ગામ સ્વામી ના ગઢડા ભાવનગર જિલ્લો પટેલ સમાજ નું ગૌરવ હતા પોતાની પાહ સિત્તેર વર્ષની ઉંમર હતી અને શંકર પાર્વતી ની મોજડી એ બોલતા અને એ ગુજરી જે સત વર્ષ છે પણ મને હેર માં આવે છે હું એનો ભવો છું રાખડી પર અને આપ બધાને ખબર હશે જેને આપડા કોઈ હુરાપુરા હોય એને આપણે હેરમાં લાવવા હોય તો ડાકલા કરવા પડેલા કરવા દૂધ પાવ અમુક કે કોથળી લાવ જેવી મતી નો માણસ એટલે આ જાદુ બાપા ને વાલી હતી ઈ જે ગામમાં પ્રોગ્રામ માં એક કલાક ધૂન એક કલાક ધૂન જામે તો જાદુ બાપા ખોટી થતા એટલે આપણે એનો નિયમ તોડાય નહીં જોજો આપણે એમાં ગામડામાં માતાજી ના ભોવા હોય એની માફ કરજો એને પગે લાગી પણ અમુક ખોટા ખોવા હોય હાવ ગડ ગુમડ્યો ભીમડ્યો ઢગતચો નાટા મારતા એ જોયું તમે પછડી પાછળ દાણા જોતા ચિત્ર બધા જોયું છે પછેડી પાસે પછેડી માં હાથ ફેરવે એ માં હવે આનું કઈ રહેવું નહીં રેવા જોડાણ માં તને દેખાતું હોય કે મા કે પેલું ઈ દેખાય તું દહ દીઠા નાયો નથી એમાં જો હીરખ્યા દાણા આવી જાય ને તો મારો દીકરો દેવ ને કે રાવળદેવ ડાક છોડો ડાક છોડો

પુંજી બાપુની હું સાનિધ્ય મળ્યું છે તો આપણે એક કલાક ધૂન નથી શકાવવી ખાલી ત્રીસ સેકન્ડ બે જ કડી ધૂન ની લેવી છે જેવી ધૂન જામશે એવા જાદુ બાપા મને હેરી માં આવશે એટલે મારો બાપુ જો ધૂન ગાહો ને બધા ખાલી બે જ કડી લેવી જેમ જાદુ બાપા ગાતા એ જ રીતે અહીંથી હું શરૂઆત કરું છું બરોબર પેલા તો ઉધર કેમ ખાતા એ તમને કહું જેને હાંભળાય છે અને

સ્વામી મહારાજ હર હર મહાદે ભાવજ્ઞાસ આપ જેવું ગુણીજન વર્ગ બેઠું છું બે કડી આપણે સંકીર્તન કરીએ ભાવ થી તાળી પાડી ને ધૂન ગાયજો જેવી ધૂન જામશે એવી મને તમને મજા આવી છે ખાલી પાંચ મિનિટ લેવી પણ મારો બાપ તમને ઊંધા વાળવા ગુરુજી નામ હો માળા છે બોલાય નહીં ખોટું સલાય નહીં તમને તાળી પાડી ધૂન ગાવાનું કીધું મારી હામાં દાંત કાઢવાનું નથી કીધું ભગવાન હાથ સીધ ને આપ્યા સુધી ઝુંડ ગાવા માટે હરિયર કરવા માટે ઘરનું કામ કરવા માટે ઈથી ટાઈમ મળે તો ગુરુ ના શરણ પકડવા માટે બે માળા ફેરવા માટે કોઈ આડો ઓળો થતો હોય તો કરવા માટે કઈ વેર ભરાવા કાંડા ન થાય ભગવાને કીધું કે જે મારી ધોઈ ન ગાય ને ગડપણ નો લકવા કરો લા જોવા દેડી ઠૂઠું પડી જાય બીડી લઈ તારી પ્રાર્થના કરવી હે સંતો આમી જેટલા વિસ્તાર માલિકો થયા આવ્યા છે જિલ્લા જિલ્લા ગામડા ગામડા માલિક અમારા તમામ ના વિસ્તાર માલિક લકવા નામનો રોગ હે બાવાજી નાબૂદ થઈ જાવો જોવે એ વાત ઉપર શેલી કરી આમાં માથ રાખીને તાળી પાડો મારો બાપજીઓ એક પણ માણસ નો હાથ હેઠો ન હોવો જોવે એટલે મને ખબર પડે કે આમાં કોઈને નથી હોય તો મટી નો જાય તો તમારું જોડું મારું મોઢું તો ભાવતી મારો બાપુ જો એવી ધીન ગાયજો શ્રીમન નારાયણ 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 ભજમન નારાયણ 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 ભજમન નારાયણ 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 ભજવન નારાયણ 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 બદલી નારાયણ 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 ભજવન નારાયણ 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 એટલું એટલું કીધું તો એ કે તાળી નથી પાડી અમુક હજડ હતું ભાઈ હું આ બધો ડખો થાય વાહ તારી ભલી તાળી પાડી અને ભગવાન હોવર કરે નો પાડી અને દોઢ હોય એટલું એટલું કીધું તો કે તાળી નથી પાડી સંતો એમ કે સૌરાશી લક્ષો ની માલી જીવ ફરતો ફરતો એક વાર માણસ થાય એ મેન તમને સાંભળ્યું પણ આજ મને બાપા થોડીક શંકા પડે છે

એ અમુક અમુક ને ટ્રાય નાખતો હોય છે કે હજી માણા થાય તો હજી માણા થાય તો અને એ હજી માણા થાય તો પણ કંપની હોલ્ડ હોય એમાં કારીગરી શું કોરો લેખર માલ આવ્યો હોય એમાં રેકોર્ડિંગ ના હોય ખોટું બોલાય નહીં ખોટું સલાય ની અવળું સલાય ની વાત વિશ્વાસ નો આવે એવા કરોડપતિ માણા હોય એસી બંગલામાં રહેતો હોય એને કોઈથી ખ ન થાય ખ થાય આપણા ગામડા પૂરા લુંબો ધૂબો ખ થઈ હોય ઘેરે કોઈ હોય નહીં બાણું બેન કરી કરોડપતિ માણસ આવી છે તો ડોક્ટર બાવડું પકડી ને કે બેન કરી જાઓ તીખું તળેલો બેન કરાવન બિલકુલ નહીં મગના પાણી પર કરો મગના પાણી લે જેને ખાવાની ટાઈમ નથી એને ના ભારે દસ રૂપિયા ની ધારી કરવા વાળો જાય તો ડોક્ટર એની નાય પકડી શું કરો બદામ ટેબલ જગ્યા ટેબલ બાવડા બાવડા પકડવાનું લગભગ બેસાડિયું ડ્યુ વાળા હોય બાવડા પકડી પકડી બેઠી હોય નીકળી જાય વાહ તારી હાસ હું કહું છું તમારા દર્દી જીવતું પાછું હોય તો ચાર બાયુ જાય એટલે શાળી બાટલા માંથી પાણી ઠેઠ દર્દી ના કાન પાસે પહોંચી જાય દર્દી ની વહુ પણ કેમ

હમણાં મારો ભાઈ બધ ને દવાખાન દાખલ પ્રોગ્રામ પૂરો કરીને ગામમાં ગયો ને હજી બસ સ્ટેન્ડે ભોગ્યો મારા મિત્રોએ કીધું મને કે ઓલા ને દાખલ કર્યો મેં કીધું હું છું ખબર નથી દવાખાને લઈ ગયા હું તો ખેખટીએ ગયો દવાખાને તા તો માથે આમ પાટો બાંધેલો હાથમાં બેડી ગયો મને ભાળી ગયો તો બીડીનો ઘાક બધ ભરી ગયો મારો બાપ મારો બાપ આવી ગયો ભાઈ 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 કામ થઈ ગયો કામ થઈ માથા ઉપર પાટો જોયો એટલે હું ખીજાણો મેં કીધું આ તમને કોઈને માર્યો નામ દે અત્યારે ને અત્યારે એના કાઢ મને કે ઘી પડી ગયું નો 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 કહેવાય કહેવાય અરે મેં કીધું વાત કરી ના એમ હાલે પોલીસ વાળા ભાઈઓ આપણા મિત્રો આગળ ફોન કરીને ગમે કઈ ફરિયાદ કરીને એના કાબરા કરાય કઈ નો કરાય તમે આવી ગયા મારું દરજ ભાંગી ગયું પૂરું થઈ ગયું બધું અરે મેં કીધું વાત કર પણ અમારો ભાઈ બધ બોલે નો બોલે તો પડખેલ એ મારે ભાભી બોલ મેં કઈ તમારા કપડા ધોકાવતી એમાં રણ કૂતરી નીકળી એક વાર કીધું બીજી વાર કીધું હટ ત્રીજી વાર કીધું હઠ કહી નહીટો ધોકો મેં માર્યો ડાક્ટર ની પડખે આવીને એમ કે હે સાહેબ તમારે મારે શું સિવાય બધું ગયો એમ નથી રાબ કરી ગયો થોડીક રાબ કરી ગયો ચાલુ કરે રાપ તૈયાર થઈ જાય ડિશ માં થારતા થારતા આવે બચા દર ને દાદો આ બેનો ને જ આવડે બાપા કોને ખબર ક્યાં ટ્યુશન રાખી નહીં ખ્યાય ધડાકા બોલે લાગે ને આપડે થી ન થાય ખતરો કરી ગયો કારણ ઘી કોઈ ન હોય બાણું બેન કરીને ખતરો કરવો થી ધડાકે ગોટો વળી જાય આ બબે કલાક હિસ લઈ વાળ વાકો એને ખબર ન હોય કે કોન્ટેક્ટ ભેગા થાય હું તમારું કેવું અમુક જાય ડાયરેક્ટ ધડાકા લે ઈ બિચારી પંદર મિનિટ માં થાકી જાય હવે ઢુંગા માલી નીકળે તો આબરુ ના કાકરા થાય પોરો ખાવાનું અને એમાં માણા ગુજરી જાય તો જાય ગાડી એક પેસેન્જર એક ડ્રાઈવર છે આઠ આઠ એમાં જો એ ખાધું કપાસી વાળું રિમોટ ટાયર ઘડી ગઈ તો મળે આગળ પોલીસ ની ગાડી હોય આને પાયલોટિંગ મળે વાળો અને આપડો સૌરાષ્ટ્ર નો રિવાજ છે બાયુ ઠેઠ મહાને નથી દેખ્યું ગોહેન્દ્ર મને એક ભાઈ પૂછ્યું મને કે બાજુ ઠેઠ કેમ નથી પૈ્યું કેમ ફરે મેં કીધું કેમ હું અને એમાંય તમે આ તો વાસ્તવિક વાત છે કોઈ શાસ્ત્ર ની વાત નથી ન્યા બરોબર ભડકો થાય ન્યા બરોબર બાળતા હોય વચ્ચેથી એક જીવ આવ્યો એને ભ્રમ શાંતિ દેજે એને બદલે આપડે શું કરી બરોબર ફડકો જામે મારા દીકરા મતી પ્રમાણ ઢુંગા થઈ જાય આણ ભૂંગળીઓ હળગાવે લાદેનો હું ડેલા

सभ पीअरियाे पीअ नवान जय